सौच चौटाला प्रतिनिधियों સાથે એક બેઠક કરવાનો અવસર પ્રાપ્ત થયો चौटाला પ્રતિનિધિ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ છેલા અનેક દિવસથી प्रधानमंत्री श्री नरेंद्रભાઈ મોદી સાહેબના આગમનને લઈને તેમને વધાવવા માટે અનેક દિવસોથી અહીંયા બેઠકોનો દોર સૌ સમાજના લોકો ખૂબ ઉત્સુકતામાં છે લોકપ્રિય પ્રધાનમંત્રી પ્રધાનમંત્રીશ્રીના સ્વાગતમાં રાજકોટ એક નવો ઇતિહાસ લખવા જઈ રહ્યો રાજકોટમાં એક લાખ થી વધારે જનમેદની સભા અને ખૂબ મોટા પાયે સ્વાગત માટેની તૈયારીઓ સૌ સામાજિક સંસ્થાઓ રાજકોટ શહેરના નગરજનો પ્રતિનિધિ એકવીસ થી વધારે અલગ અલગ મંડલો અલગ અલગ કલાકૃતિઓ થકી શ્રીના સ્વાગત માટે રાજકોટ સંપૂર્ણ તૈયાર છે આજે જે પ્રકારે રાજકોટ મહાનગરના સૌ આયોજક મંડળ પાસે લોકોને આવવા માટેની ઉત્સુકતા જગ્યા કરતા લોકો વધારે આવવા માટે જે પ્રકારે ઉત્સુકતા છે લોકોમાં લોકો ગામે ગામથી પ્રધાનમંત્રી શ્રીની એક ઝલક પામવા માટે એમને જોવા માટે એમને સાંભળવા માટે લોકોમાં એક અલગ જ પ્રકારનો ઉત્સાહ નજરે પડે છે રાજકોટ લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વાગત માટે સંપૂર્ણ તૈયાર છે પરમ દિવસે એક અદભુત દ્રશ્ય આપણે સૌને જરૂરથી નજરે પડશે